रुको रुको, ऐसे नहीं, शुरू से दिखाता हूँ।
નમસ્કાર દોસ્તો, તો આપણે બેટ દ્વારકાથી પછી આપણે નીકળ્યા હતા શિવરાજ બ્રિજ. તો આપણે બેટ દ્વારકાથી નીકળતા શિવરાજ બ્રિજ અને અમે આવી ગયા છે શિવરાજ બ્રિજ. તમે જોઈ શકો છો ગુજરાતનો સૌથી પ્રખ્યાત બીચ શિવરાજ બીચ. આપની સાથે ભાઈ છે કે આપણે આજે હું ટ્રાય કરવાનો છું સ્કુબા ડાઇવિંગ. અને હાલ હવે ભાઈ સાથે જઈ રહ્યો છું સ્કુબા ડાઇવિંગ માટે. અહીંયાથી લઈ જશે ભાઈ અંદર. જો તમે અહીંયા આવતા હોય તો કેવો એક્સપિરિયન્સ હોય દેખવો હોય તો વિડીયો લાસ્ટ જોજો જોજો.
બોટ
તો મિત્રો, હું ખૂબ જ એક્સાઇટમેન્ટ થઈ ગયો છું આ સ્કુબા ડાઇવિંગ માટે. આપણે કમ્પ્લીટ સેટ થઈ ગયા છે અને ભાઈ કે ત્યારે આપણે જવાનું છે ત્યાં માટે કેટલી વારમાં કે હવે ખબર છે. પછી આમ જઈ રહ્યા છો સ્કુબા ડાઇવિંગ. આ આપણો નંબર આપ્યો છે 2017. ત્યાં તમે
મંગાવ્યો.
બચાવો, હું નહીં આવું ભાઈ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता।
તો દોસ્તો, હજી આપણે રાઈડમાં જવા વાર છે, તેના પહેલા આપણા બધા દોસ્તરો જાય છે આ રાઈડમાં. એ રાઈડ માટે તે લોકોનું ઉપરનું જેકેટ પહેરવાનું છે. ત્યારબાદ એ લોકો જેકેટ પહેર્યા બાદ ત્યાં જશે અંદર. એ આ છે રાઈડ. જો તમે અહીંયા આવતા હોય તો 200 રૂપિયા ટિકિટ હશે, પર વ્યક્તિની 200 રૂપિયા ટિકિટ હશે. આ ગોલ રાઈડ હશે એના અંદર ને ત્યાં તમને લઈ જશે અંદર, બે રાઉન્ડ મરાવશે, ચલી જશે.
પણ આ તો ચાર રાઉન્ડ મારી ભાઈ બહાર લાવી.
તો આપણા બધા મિત્રો તૈયાર થઈ ગયા છે. આ લોકો જવાના છે રાઈડમાં. તમારે દેખાડું રાઈડ, ચલો દેખાડીએ રાઈડ.
તમારે રાઈડ કરાવી દઈએ પાણીમાં, કેવી મજા આવે.
જોઈ લો, અમે હવે આ ગોળ ચકેડીમાં જવાના.
પાણાના પાણાના
ભમર ભમર ભમે રે ભમતો આવે રે.
ચશ્મામાં પડી જાય કે નહીં?
હારી ગયો, હારી ગયો, હારી ગયો, ના ચાલે.
તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ બનાના રાઇડ્સમાં. અમારા હાલ મિત્ર જઈને આવ્યા, ત્યારબાદ હવે હું, અમારા માધવ અને ધર્મેશભાઈ જઈ રહ્યા છે ત્રણ રાઈડમાં. તો ચલો એ રાઈડમાં જઈએ.
એમજે ભાઈ, મનીષભાઈ, એમજે ભાઈ, તમે રાઈડમાં તમારો અનુભવ કેવો રહે છે અમને કહેતા જજો. રાઈડમાં જશો તમને કેવું લાગે છે મનીષભાઈ?
પહેલી વાર જઈ રહ્યો છું એટલે દેખીએ કે કેવી આવે છે મજા.
મનીષભાઈ ચડી ગયા છે,
આડો રાખો.
માધવભાઈ ચડી ગયા છે ડાય મારીને. ચક ઢોલ ચક ઢોલ ચક ઢોલ ભમરે ચક.
6 a.m. and I'm up again. I got tired eyes, need a cup of blend. That's right. Yeah, that's my only friend. Light, just a
Yeah.
હવે નીકળી ગયા છીએ સ્કૂબા ડાઇવિંગ માટે. ભાઈ, નામ શું તમારું?
વિરમભાઈ.
વિરમભાઈ સાથે નીકળી ગયા સ્કૂબા ડાઇવિંગ માટે. હા, ચાલે આ સ્કૂબા ડાઇવિંગ માટે. આપણે પહોંચી ગયા છીએ ત્યાં સુધીમાં જ્યાંથી સ્કૂબા ડાઇવિંગ સ્ટાર્ટ કરવાની છે. આ આપણા મિત્ર, શું નામ ભાઈ આપણું?
અજયભાઈ.
અજયભાઈ. અને ભાઈ આપણું? માણેકભાઈ અમારા સાથે છે, જેમના સાથે અમે જેમના દ્વારા સ્કૂબા ડાઇવિંગ કરવામાં આવશે. એ આપણે જોઈ શકો છો, હાલ દરિયાના જલપાત સુધી પહોંચી ગયા છે. મંદિર તો ના કહેવાય, દરિયાથી ખૂબ ખાલી કિનારાથી ખૂબ દૂર છે. એ રીતે ઊંડું કેટલું હશે? 30-40 ઊંડું હશે, એટલે પડતા તો ના છે. ચલો, ફર્સ્ટ ટાઈમ સ્કૂબા ડાઇવિંગ કરી રહ્યા છીએ આપણે આજે. કેવો એક્સપિરિયન્સ છે તમારો?
ડાઇવિંગ કરવાના છીએ. આ જે કીટ છે એ લાઈફ જેકેટની જેમ કામ કરે. ત્યાંથી જ્યારે તમને પેટ્રોલ કરાવશો એટલે આમાં એર ભરેલું હશે, એ સરફેસ ઉપર જ તમને રાખશે, બરાબર? જોઈ તમારી જોડે તમને ટ્રેન કરીશ, પછી નીચે લઈ જઈશ.
ઓકે.
આપણું છે, નાકેથી શ્વાસ નહીં આવે, મોઢેથી શ્વાસ લેવાનો છે ને મોઢેથી છોડવાનો છે. મોઢામાં રહેશે આ રેગ્યુલેટર, જેમાં દાંતને બાઇટ કરી નાખવાનું છે. આ બટકું બનાવીને લિપ્સને અહીંયા લોક રાખવાના છે આવી રીતે. એમાંથી શ્વાસ ખેંચવાનો, એમાં જ છોડવાનો મોઢેથી જ, બરાબર? પછી આપણે પાણીમાં જાશું એટલે વાતચીત નહીં થાય, એના માટે હેન્ડ સિગ્નલ રાખેલા છે. કેટલા છે? 5 છે. એમાંથી આપણે 3 ફોલો કરવાના છે. આ છે ગો અપ, બારે આવવું હોય તો અપ કરવાનું. આ છે ડાઉન, નીચે જવું હોય તો આમ, ને આ છે ઓકે. એ પાણીમાં હું તમને 15-20 સેકન્ડ આવી રીતે તમને પૂછીશ કે તમે કમ્ફર્ટેબલ છો, ઓકે છો? જો તમે કમ્ફર્ટેબલ હોય તો મને આવી રીતે રિપ્લાય દેવાનું છે. જો તમે કમ્ફર્ટેબલ નથી તો અપનું સાઇન લઈ દેવાનું છે, તો આપણે બારે આવી જશું, બરાબર? પછી આપણે 10 ફૂટ પાણીની નીચે જશું ને એટલે કાન ઉપર દબાણ આવશે, પાણીનું પ્રેશર આવશે. એ પ્રેશરને આપણે રિલીઝ કરવાનું. આ માસ્કમાં તમે નાક પકડી શકશો, બરાબર? આપણે નાક પકડવાનું છે, પછી મોઢેથી શ્વાસ ભરવાનો છે, મોઢાની અંદર ભરીને રોકી રાખવાનો છે. શ્વાસને રોકી રાખ્યું, પછી એ શ્વાસને નાક ઉપર જોર દેવાનું છે શ્વાસનો. હા, ફટ કરીને અવાજ આવશે એટલે કાન ખુલી જશે. જે પ્રેશર આવ્યો છે એ રિલીઝ થઈ જશે. જ્યારે આપણે 5 ફૂટ પાણીમાં જશું ને એટલે પ્રેશર આવવાનું ચાલુ થઈ જશે. પછી આપણે 10 ફૂટ જશું, 15 ફૂટ જશું, એમ સ્ટેપ બાય સ્ટેપ જેમ જશું ને એમ પ્રેશર આવતું જશે, એમ તમારે રિલીઝ કરતું રહેવાનું.
Ice in my veins, I've been driving this train. Years in this lane, there's no stopping this flame. 'Cause I came to the game and I changed it to play how I like, rearranged it to my own domain. Yeah, I got what it takes, made lots of mistakes, taking shots, skipping breaks, feeling lost, feeling great, popping off, singing straight, never stopped, never changed. All the squad here to play, and I've got something to say, yeah. I work hard each and every day.
I get lost in the words I say. I don't push pause, no, I push play. I won't stop till I make a change. I withdraw on the things I make. I turn flaws into flawless traits. I build tall, never capped in space. I won't stop till I hear him say.
મજા આવી ભાઈ?
જોરદાર.
હા વિશાલ, અલા ભાઈ જઈને આવ્યો, 40 ફૂટ અંદર જઈને આવ્યો.
હા. બહાર આવ્યો ત્યાર પછી હું એટલું કહીશ કે તમે જો આવતા હો દ્વારકા એક વાર જરૂર મુલાકાત કરજો. ભાઈ, આપનું નામ શું? ભાઈ અને ભાઈ એને આપણે એમ ભાઈ અત્યારે જો તમે આવતા હો તો ભાઈ તમારી કઈ જગ્યા શું છે તમારે? છે અંદર લઈ ગયા, આપણે અંદર લઈ ગયા, આપણે ફૂલ સેફટી સાથે અંદર લઈ ગયા, ફૂલ સેફટી બહાર આવ્યો. એમ કઈ કઈ એક્સપિરિયન્સ થયો મને નવો. સ્કૂબા ડાઇવિંગ સપનું ક્યારનું હતું, આજે પૂરું થયું. હજી બીજા કરાર કશું કરવાનું છે. ચલો મિત્રો, હજી હું બહાર જઈશ તો નહીં કે તમે કઈ બીજું વસ્તુ એ ફિલિંગ જે હતી, અંદર જે માછલીઓ દેખાઈ રહી હતી, જે જમીનનો સરફેસ દેખાઈ રહ્યો હતો, નીચેનો ભાગ દેખાઈ રહ્યો હતો, જોરદાર.